હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં થશે. આપણે પણ બધા મજામાં છે. અને આજે છે દિવાળી, તો બધાને દિવાળીની હાર્દિક શુભકામના, હેપી દિવાળી. અને આપણે આવી ગયા છે મમ્મીના ઘરે ગામડે. અને અહીંયા જો મારા મમ્મીનું મંદિર, કેવું મસ્ત મોટા મોટા ફોટા બનાવેલા છે. જો ભગવાનની પૂજા પણ કરી નાખી છે મમ્મીએ, ફૂલ ને એવું બધું ચડાવીને. અને હું છું ઉપર તૈયાર થતી હતી, તો હવે જાઉં છું નીચે. મમ્મીને બધા નીચે છે, તો ચાલો મમ્મીને બધાને મળીએ. નાસ્તા પાણી સવારમાં વહેલા કરી લીધા, પણ અત્યારે તો તૈયાર છે ને એ ઉપર. હા, ભાભી જો ગોપી ભાભી કામ કરે છે, મમ્મી હોઈ ગયા, જેની બેનને બે. ગોપીને વાસણ કરવાનું બાકી છે, એટલે વાસણ નાખે તૈયાર થઈ જાય ને. અત્યારે મામારે જવું છે ભુરખિયા દાદાના દર્શન કરવા, તો કીધું હાલો બધા દર્શન કરી આવીને. મારા ભાઈ છે ભાર્ગવભાઈ, તો ભાડે ગયા છે. તમને બધાને ખબર જ છે કે મારો ભાઈ ભાડા કરે છે, ઇકો ગાડી છે ભાઈને, તો એ અત્યારમાં ભાડે ગયો છે. તો કીધું જેની બેન ઉતા છે ને એ જાગી ત્યાં સુધીમાં ગોપી એનું કામ કરી નાખે, ઓમભાઈ નાસ્તા પાણી દઈ દઈએ, પછી આપણે નીકળીએ. મેં ધાર્મિક તો તૈયાર થઈ ગયા. જેની બેન જો સુઈ ગયા ને મમ્મી સીતારામ. લાંબા થઈ ગયા જેની નારવાર એમ, જેની નારવાર તમે લાંબા થઈ ગયા એમ ને? કેમ શું થયું?
ઓલા ખાવાનું કે ભાવે તો આ હાજી હતી મને મજા પડી ગઈ.
ઠેક, તાવ જેવું રસ
તાવ ખાવાનું ભાવે.
અત્યારે વાદ એવા છે તાવ.
બધું.
તમારે જેની બેને થોડુંક શરદી જેવું છે ને મમ્મી કહે મને મજા જેવું નથી, મતલબ કે તાવ જેવું મને લાગે. તો ભગવાનના દર્શન થઈ જાય, બધું હરખું થઈ જશે. ચાલો ભુરખિયા દાદાના દર્શન કરી આવીએ આપણે હવે. અમારા ઓમભાઈને જો બા કેવા લાડ લડાવે, નાસ્તો જ કરાવે છે મમ્મી.
કઈ પેલા નાસ્તો, પેલા નાસ્તો.
જો ને કેટલો નાસ્તો બનાવ્યો ઓમભાઈ અત્યારે હાટું. જો ફરસી પૂરી ને ઘૂઘરા ને શકરપારા ને લાડવા ને બધું ઓમભાઈને ભાવતો નાસ્તો.
ઓલી ખારી ખારી છે.
અમારા ઓમભાઈ બા બહુ હાંસવે કા? હે ઓમ બા, તને બહુ હાંસવે હો.
પાણી લઈ
તો એમ કહેવાય કે બાએ ઓમ માટે બત્રી ભાતના ભોજન બનાવ્યા એમ હો ઓમ.
મેં તમારે હાથે
ઓમ ભાઈને તો મામાને ઘરે જલસા હો. મામી ને બા ને મામા ને બધા હાંસવે બહુ તને હો. કા મમ્મી?
તમારે હાથે વધારે કરે, મારે 5 લાખ નથી કરવું, વધારે ન કરે.
જો હું ને ઓમે તૈયાર થઈ ગયા ને મેહુલે તૈયાર થઈ ગયા ને ઓલી છોકરીને જો ભાખરીને બધું આપ્યું એટલે મેં કીધું ગાય ગાય આવી પાછળ મારશે જો.
તો માથું ઓળ્યો ટેમ્પો જ માથું ધોયું, ટેમ્પો જ માથું ધોયું. એ તો છે ગાડી આમ જો. હું તને કહું તો સાંભળ, કર્યું એને
આમ જો શૂઝ બૂઝ નવા પહેરીને તૈયાર થઈ ગયા છો.
હે મેં કીધું સાંભળ્યું
ઓમ માટે શૂઝ લીધા ને પહેરી લીધા.
કે ન કીધું? આપણે હું કહું એ સાંભળ ભાઈ.
હવે નહીં સાંભળે.
મારી પાસે ચપ્પલ લઈ નથી, હું બોલ
આયરા ઓમ પાસે ચપ્પલ છે કે તો મારા પાસે છે કે
ચાર્જર નથી લાવ્યો તું?
છે છે. આપણે જો બધા ભુરખિયા જવા માટે તૈયાર થઈ ગયા છે. ધાર્મિક ભાઈ તૈયાર થઈને હાલવા માંડ્યા છે ને અહીંયા જો મમ્મીની બે છે ની આવું છે હમણાં કહીશું નહીં.
ઘરમાં હોય ને તો બહાર જવું છે.
હા, બેન જાગ્યા છે જો. જેની સીતારામ કે બેટા?
સીતારામ સીતારામ
સીતારામ કે તો હા ના ગોપી ભાભી તૈયાર થઈ ગયા. સીતારામ તો કયો.
સીતારામ.
સારું.
હા, એ વાત બરોબર. તો ચાલો, બધા તૈયાર થઈ ગયા છે, મેહુલ ગાડી લઈને આગળ ઊભા છે. તો હાલો, હવે આપણે જઈ આવી. તો વિડીયોમાં આગળ સુધી બને રહેજો, તમને પણ દર્શન કરાવીશ ને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. આમ જો, એક સીટમાં ત્રણ ભાઈ બેન બેસી ગયા છે.
ઘેર પડી ગયો ને ચાલુમાં તો હટવાઈ જાય, હેરાન થાય.
હા, જેની બેને, જેની. જો, મારું ગામ આવી ગયું. ગાયું એકલી રોડ ઉપર ઊભી છે.
હા, હું જાળી ફ્રેમિંગ જાળી.
અહીંયા હિંચકા ને એવું સારું મળે મેહુલ, અલંગનું બધું.
વોશિંગ મશીન રાખે, બધું રાખે.
ચાવણનું બસ સ્ટેન્ડ. હમણાં મારી સ્કૂલ આવશે હો.
વળતા ફરી ગયા.
જો, અહીંયા મારી સ્કૂલ છે હો. જો, અહીંયા નળિયાવાળી દેખાય ને. અને પાછળ ઓલું મંદિર, ઓલું કયું મંદિર મમ્મી?
તાર મમ્મી એ ભણેલું
નકળંગ.
નકળંગ.
નકળંગ ધામ.
પાછળ મંદિર છે, જોયું? અહીંયા કેટલું વધી ગયું બધું, દુકાનો ને બધું.
ઓમ પેટ્રોલ ભગવાન કે ત્યાં થાય.
અહીં તો બધાને કપાસ કેવા સરસ થઈ ગયા છે, લીલું છમ. એ દેહમાં આવ્યું ને એટલે લીલું હરિયાળી જોવાની જ મજા આવે. તો આપણે જો અત્યારે ફાઇનલી ભુરખિયા પહોંચી ગયા છે અને અમારા જેની બેન ને મમ્મીની હાલ આવે છે, તો અને ઓમ ને એ બધા પાછળ છે. તો ચાલો, આપણે ભુરખિયા દાદાના દર્શન કરીએ ને. આજ બહુ છે ને ટ્રાફિક નથી, જો ઓછું છે ટ્રાફિક, દિવાળી છે ને એના હિસાબે. તો ચાલો, આપણે અંદર જઈએ, મંદિરમાં દર્શન કરી અને તમને પણ દર્શન કરાવીશ. તો આ જો મેઇન ગેટ છે ભુરખિયાનો, અને અહીંયા જો રમકડાની બધી શોપ ને એવું છે. ભુરખિયા મંદિરના દોરા ને એવું બધું મળે. ફાઇનલી પહોંચી ગયા છે મંદિરે. અહીંયા જો મંદિરે સરસ મજાનું ડેકોરેશન કરેલું છે અને ટ્રાફિક અંદર તો છે હો, બહાર નથી લાગતું. અહીંયા જો જઈને બધા આવી ગયા છે, ફરતા જો બધા બેઠા છે ને અત્યારે છે ને જમવામાં બધા ગયા છે પ્રસાદી લેવા માટે, એટલે ટ્રાફિક નથી ને હજી જો બધા આવે છે. તો ચાલો, હવે આપણે અંદર મંદિરમાં જઈએ, દર્શન કરીએ. તો આપણે જો સરસ મજાના ભુરખિયા દાદાના દર્શન કરી લીધા છે ને અહીંયા જુઓ ટ્રાફિક છે, કેવું બધું ટ્રાફિક છે તમે જોઈ શકો છો. તો ચાલો, આપણે ફાઇનલી દર્શન થઈ ગયા છે, હવે આપણે બેસીએ અહીંયા. જો કેટલું ટ્રાફિક છે.
આ જો સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર છે અને અહીંયા જો પ્રસાદી માટે લાઈન લાગી છે. બધા પ્રસાદી માટે લાઈનમાં ઊભા છે. ચાલો આપણે પણ પ્રસાદી લઈ લઈએ. મમ્મીને બધા ઊભા રહી ગયા છે. જો ભુરખિયા દાદાના દર્શન કર્યા અને આપણે પ્રસાદી લીધી, પ્રસાદી લઈને આવી ગયા રૂમમાં. અને અહીંયા છે ને રૂમની પણ સુવિધા છે. તમારે આરામ કરવો હોય, દૂરથી આવતા હોય તો તમને ફ્રીમાં ચાવી પણ મળે. મતલબ રૂમનો તમારે એક પણ રૂપિયાનો ચાર્જ આપવાનો નથી રહેતો. ફ્રીમાં જ આવી બધી સુવિધા છે. તમારે કંઈ દાન આપવું હોય તો તમે આપી શકો અને થાળ પણ ધરાવો હોય તો થાળ પણ તમને અહીંયા મળી રહે. 500 રૂપિયા આપો એટલે 1.25 કિલો થાળ પણ મળી રહે. અને આ મમ્મી ને બધા જો આરામ કરવા બેસી ગયા છે, અમારા ગોપી બહુ બધા. અને ધાર્મિક ભાઈ છે જેની બેનને લઈને આરામ કરવાનો ટાઈમ છે ને, બિચારાનો લઈને રખડાવે છે. હવે એને હુવા દે ધમુ. હા, ધમુભાઈ મૂકતા નથી જેની બેને, ઓલીને હુઈ જવું છે. જેની બેને હુઈ જવું છે ને ધાર્મિક ભાઈ રમાડે છે એવું છે. અને અહીંયા જો આ બધા રૂમ છે, તો અહીંયાથી લઈને છે સામે સુધી રૂમ છે અને આ છે સામે દેખાય ને ત્યાં સુધી રૂમ છે. ચાલો બતાવું તમને આજે બધું. જો અને આ નીચે મંદિર છે. અહીંયા જો આ મોટું ગ્રાઉન્ડ છે ભુરખિયા દાદાનું, આ મંદિરનું ગ્રાઉન્ડ છે. અને આ સામે જે દેખાય ને એ બધા એસી હોલ છે. અને સામે મંદિર, બે સાઈડ રૂમ છે. આ સાઈડે રૂમ છે અને સામેની સાઈડે રૂમ છે. અહીંયા ઉપર રૂમ છે. તો રૂમની તો કદાચ ગમે એટલું પબ્લિક હોય ને તો તાણે જ ન પડે, તમને રૂમ મળી જ જાય. અને જાજુ મોટું ફેમિલી હોય તો એને આ રીતના હોલ મળે છે, ફેમિલી હોલ. આમાં 10થી 15 બેડના રૂમ મળી જાય, 6 બેડના રૂમ મળી જાય, 2 બેડના રૂમ મળી જાય. જે રીતે તમારે જોતા હોય એ રીતના બેડ રૂમ મળી જાય. તો અમે 6 જણા છે ને તો અમે 6 બેડરૂમ લીધા છે.
પાણીની બોટલ લેતા.
હા, જેની બેન ખીલી ગયા છે અમારે. જેની કોણ છે? એ ધાર્મિક ભાઈ રહીને રમાડે છે. હા, જેની બેનને બહાર મજા આવી ગઈ છે કા જેની? જો બધા હુઈ ગયા હતા ને ત્યાં જાગી ગયા છે ને જાગીને અમારા જેની બેન ને જો રમાડવા માંડ્યા છે. જેની બેન છે એ તો ખુશ જ હોય.
છે ને મોઢું દોરે ગયું, સાફ થઈ ગયું મોઢું અને માથું બાથું વળી જાય.
બધા અંદર કે આવી ગઈ હતી, ઘસ ઘસાટ ઉઈ ગયા તો બધા.
બધા ખાય છે.
આજ આરામ મળ્યો. આ બે મોટા થઈ હું હલી ગઈ બોલ.
એમ જ થાય.
બધા હુઈ ગયા. ધાર્મિક તો કોઈ દી ન હુવે, આજે હુઈ ગયો તો.
આ પણ થાકી ગયો છે.
હવે હું કર્યું?
બધા હુઈ ગયા.
બેન આજ બપોર હુવા દીધા. આ 15 દી દવાખાનામાં
હા, નકર તો બા બા એ. જો ભુરખિયા ગામ છે, મંદિરની પાછળ ગામ આવે.
ભુરખિયા દાદાનું મંદિર નવું બનવાનું છે આ રીતનું. આ એનો ડેમો પીસ મૂકેલો છે કે આ રીતે મંદિર બનશે. છે ને મસ્ત. આ રીતનું નવું મંદિર બનવાનું છે. અને આ મંદિર છે ને એ જૂનું છે. જો સરસ મજાનું લાઇટિંગ ને એવું બધું કરેલું છે. અહીંયા જો રમકડા ને એવું બધું મળે. અમારા મમ્મી જો જેની બેન માટે રમકડા લેવા આવી ગયા. જો જેની બેનને રમકડા લેવા છે. રેમા જેવડી નથી પણ રમકડા જોઈ કા રમતી નથી કાંઈ. ભૂરખિયા દર્શન કરીને નીકળી ગયા ને આપણે આવી ગયા છીએ મોટા લીલિયા, અમારા મોટા બેનના ઘરે. અને જ્યાં અમારા મોટા બેનની એની જગ્યા છે અહીં ગાડી પાર્કિંગ કરવાનું. અને આ મંદિર છે અમારા બેનનું ને એનું. આમ તો ગામનું મંદિર છે પણ બેનના સસરા પૂજા કરે છે. અને આ મમ્મી ને બધા ઓમભાઈ ને બધા દર્શન કરવા જાય છે. અહીંયા મારા મામા છે. હાલો સીતારામ મામા, કેમ છે? હારું? પૂજા કરવા આવી ગયા એમ ને?
મામા બધું મોં હોય.
બાપા સીતારામ કરો, બાપા સીતારામ.
પાણી પાણી.
દર્શન કરી લીધા ને હવે જઈશ અમારા મોટા બેનના ઘરે. તો અહીંયા અમારા મોટા બેન રહેશે અને આમે ત્યાંનું મેઇન ઘર આમ છે, એ બધે ત્યારે બંધ છે. અને આમ મારા મોટા બેન છે ને આમ મારા સગા મામાનું ઘર છે. મતલબ મારા સગા મામાજીને, મારા સગા મામાજીને ઘરે જ મારી બેનને આપેલી છે, મોટી બેનને. તો ચાલો હવે આપણે અંદર તો વિડીયો નહીં બનાવીએ, કેમ કે મોટા બેનને એના વિડીયોમાં આવું નથી ગમતું, એટલે વિડીયોમાં મોટા બેનને કોઈ નહીં લઉં. ચાલો મારા ઓમભાઈ તો જાય છે, તો ચાલો આપણે મામાને ને મામીને ને મોટા બેનને બધાને મળી લઈએ. તબિયત પાણી સારા? સીતારામ સીતારામ. કેવી લાગી અમારી સરપ્રાઈઝ? ગયો તો વર્ષાબેન ની ગયા હતા ને હવે બધા બેસી ગયા છે ગાડીમાં ને હવે આપણે અહીંથી નીકળીએ છીએ લીલિયાથી. ને જો ધાર્મિક ભાઈ બેસી ગયા છે, ઓમભાઈ. અને અહીંયા જો અમારા જેની બેન.
જો લાગ્યું થાય તો.
તો હાલો હવે આપણે જઈએ સીધા બાબરા. અમારા ભાર્ગવભાઈ હમણાં આવી જશે, આપણે ઘરે પહોંચશું ને એટલે ફટાફટ આપણે વહેલા નીકળી ગયા. અહીંયા જો ટ્રાફિક કેટલી છે આમ જો, બધા
અત્યારે ફટાકડા લે ફોડે ક્યારે?
પોલીસ ને એવું બધું છે તમ ટેન્શન લ્યો માં, કોઈ ઊભું
ફટાકડા લેવા આવ્યા છે.
અત્યારે ગરદી ઓછી
નથી રહેવા
આ
થઈ ગઈ.
દેતા.
આ લોકો અત્યારે ફટાકડા લે ફોડે ક્યારે?
લીલિયાની બજાર બતાવું જો, લીલિયાની બજાર છે જો.
રહે તે બહાર.
લીલિયાથી નીકળીને અમે પાછા આવી ગયા છે ભુરખિયા દર્શન કરવા, કેમ કે મેહુલ કહે કે હાલો ને રાતનો નજારો મસ્ત હોય છે ને દિવાળી આપણે ભુરખિયા કરીએ, તો આપણે આવી ગયા છે ભુરખિયા. અને અહીંયા જો રાતનો નજારો, અહીંયા જો બધું ડેકોરેશન બધું કરે છે અને અહીંયા જો બધા ઊભા રહી ગયા છે. જો કેટલું સરસ ડેકોરેશન કરેલું છે મંદિરનું. આ રાતનો નજારો જોવા માટે આપણે ફરીને આવી ગયા છે ભુરખિયા. જો આ રાતનો નજારો છે આવો. અને અહીંયા જો તોરણ એવું બધું બાંધે છે, નવા વર્ષની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો આ તોરણ એવું બધા બાંધે છે, તૈયારી ચાલે છે નવા વર્ષની.
તો ચાલો આપણે અંદર જઈએ, દાદાના દર્શન કરીએ ફરીથી. દાદાની ઈચ્છા હોય તો આપણે બીજી વાર આવી શકીએ. આપણે આવી ગયા મંદિરની અંદર. હવે અંદરનો નજારો તમને બતાવું કેવો છે. તો કેટલું સરસ ડેકોરેશન કરેલું છે ભુરખિયા દાદાના મંદિરનું. આ રીતનું છે ઉપર ઘુમ્મટ ને બધું બધા છે ને. મંદિરમાં અત્યારે બધું સુનસાન થઈ ગયું છે. આપણે જો અત્યારે પ્રસાદી લેવા આવી ગયા છે ને, અત્યારે બધું પતી ગયું છે ને. અહીંયા જો આ કુકરને બધું કેવડું મોટું બતાવું. આ જો મંદિરના બધા વાસણો છે. આ બધા મોટા મોટા કુકર છે, આ વાસણને બધા મશીન રોટલી બનાવવાની. આ કિચન છે જો ભુરખિયા દાદાનું. અહીં જો કાકા ભાખરી બનાવે છે. સીતારામ બા, સારું છે ને? તમે અહીંયા કામ કરો બા, રોટલી ને એવું બધું બનાવો
વાસણમાં વાસણ બધા ઉટકવાના.
છે. વાસણ ઉટકવાના, જેટલા લોકો જમે એ બધાને વાસણ ઉટકવાના. સેવા આપતા હશો ને? સેવા આપો એટલે
બધા મહિને.
15 વર્ષથી આવે ને? 15 વર્ષથી આવીને કામ કરો તો સારું કહેવાય. અને આ ચૂલા મોટા મોટા જો
એ માણસો ન હોય ને તે ચૂલે રાંધવા તપેલા.
ઠેક.
બહુ જાજુ માણ હોય ને તો કુકર.
જાજુ માણસો હોય તો મોટા કુકર ઉપયોગ કરવાના હે ને, અને ઓછું માણસો હોય તો ચૂલા.
અત્યારે કુકરમાં જ બનાવ્યું.
કુકરમાં જ બનાવ્યું અત્યારે. આજે દિવાળીમાં એમાં વધારે આવતા હશે ને બધા? એટલે તો રોજનું 500 1000 માણસો જમતું હશે કે વધારે? વધારે 3-3 હજાર માણસો જમે રોજનું.
3-3 હજાર, 3,000, 5,000, 2 ત્રણ દી તો વધારે છે.
બહુ હોય છે ત્યારે તો. સારું કહેવાય કે તમે કામ.
ચૈતર મહિનામાં બહુ માણસો.
અહીંયા જો બાએ કીધું ને એમ રોજનું 3000 લોકો માણસો જમે. અને અત્યારે તો આપણે મોડા આવ્યા થોડા, એટલે બધું જમણવાર બધું પતી ગયું છે. આપણે ખાલી બાકી છે. જો બધા જમવા બેસી ગયા છે અહીંયા પણ. જો જે આવ્યા હોય ને, જે અહીંયા 9 થી 10 વાગ્યા સુધી રસોડું શરૂ હોય, તમે જ્યારે આવો ત્યારે તમારે સાથે બધું લઈ લેવાનું. તો જો બધા જમે છે. અને અહીંયા જો આપણે લાડવામાં પ્રસાદી પણ આપી છે. જો અને જેની બેન બે ગયા જમવા, જો એને બધું જમવું હોય તો ચાલો બધા પ્રસાદી લેવા. આપણે હવે પ્રસાદી લઈ લઈએ. અહીંયા જો બધા છોકરા ફટાકડા ફોડે છે.
છે.
લીંબુ લીંબુ ખાય છે. જમી લીધું ને એટલે જમીન પછી લીંબુ ખાય સારું પચી જાય ને.
લઈ લ્યો.
જમીન બધા સોડા પીવા આવી ગયા છે.
તમે કાંઈ નહીં ભાઈ.
અમે કાંઈ મેં છાશ પીધી, મેં છાશ લઈ છાશ પીધી પછી સોડા
બહુ મજા લેતા.
વાહ વળે તે તો ફટાકડો ફૂટી હોત ને જાય. આમ તો બધા ફટાકડા ફોડવા આવે જો અહીંયા મેદાનમાં.
ધાર્મિક ના ફ્રેન્ડ છે અને
આ બધા મેદાનમાં જ ફટાકડા ફોડવા આવતા લાગે છે કા? જો તો બધા ટેણિયા બધા ધડાધડ.
ધાર્મિક ઘડી બહાર હાલો, આ બધા મારા ફ્રેન્ડ છે.
આ બધાને બીક નથી લાગતી જો.
લ્યો, જો અમારા ભાર્ગવભાઈ ઇકો લઈને આવ્યા હતા ને અમારા ભાર્ગવભાઈ જો હવે જાય છે ઇકો લઈને. આ અમારા ભાર્ગવભાઈ ની ઇકો છે, જો અત્યારે આવ્યા. અરે બાપા રે, અહીંયાની જો દિવાળી. આ જો બધા ફટાકડા કેમ ફોડે જોઈશું. અહીં સુરત કરતા તો અહીંયા વધારે છે દિવાળી નથી, પણ બધા સુરત થી અહીંયા આવે એટલે.
એક કોમેડી છે.
અહીં જો બધા ફટાકડા ફોડે. ભૂરખિયા દર્શન કરીને પ્રસાદી લઈને આપણે ઘરે ને અહીંયા છે ને બહુ શોર એટલે બહુ જ શોર છે. મને એમ લાગે સુરતમાં જ તે ઓલી થાય દિવાળી, અહીંયા તો દિવાળી સુરત કરતાંય વધારે છે. એટલે બધા લોકો સુરતથી અહીંયા આવતા હોય એટલે એવું જોઈએ. અહીંયા જો અમારા જેની બેન સુઈ ગયા, મમ્મી ને બધા પહોંચી ગયા છે ઘરે અને ફટાકડા તો ધડાધડ ફૂટે છે. બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, good night, Sitaram, bye bye.